નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB24 news. જોઈએ આજના સમાચાર. ઉત્તરાયણના પર્વને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ઉત્તરાયણના પર્વને ધ્યાનમાં રાખીને vadodara શહેર યુવા કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ પવન ગુપ્તાની આગેવાનીમાં વડોદરાવાસીઓને પતંગના દોરાથી ઈજા ના પહોંચે અને નગરજનોમાં જાગૃતિ આવે એ ઉદ્દેશ્યથી બાઇક પર લગાવવાના સેફટી સળિયાનું વિતરણ કરવામાં આવ્યું હતું. vadodara શહેરમાં ઉત્તરાયણના તહેવારને ગણતરીના દિવસો બાકી છે, ત્યારે પતંગના દોરાથી જુદા જુદા વિસ્તારોમાં નગરજનો ઘાયલ થવાની ઘટનાઓ બની રહેલ છે. ત્યારે યુવા કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ પવન ગુપ્તાની આગેવાનીમાં વડોદરાવાસીઓને પતંગના દોરાથી ઈજા ના પહોંચે અને નગરજનોમાં જાગૃતિ આવે એ ઉદ્દેશ્યથી બાઇક પર લગાવવાના સેફટી સળિયાનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં નિખિલ સોલંકી, યશ રાજપૂત, અરબાઝ ખાન, નિરાલી જાદવ, ફૈઝલ વોહરા અને યુથની સંપૂર્ણ ટીમ ઉપસ્થિત રહ્યા હતા. વધુમાં પવન ગુપ્તાએ જણાવ્યું હતું કે વડોદરાના પતંગ રસિયાઓએ ચાઇનીઝ દોરીનો બહિષ્કાર કરવો જોઈએ અને રોડ રસ્તા ઉપર લટકી રહેતા દોરાઓને પોતાની આગવી જવાબદારી સમજી દૂર કરવાનો પણ પ્રયાસ કરવો જોઈએ, જેનાથી કોઈ પરિવારના આશાસ્પદ યુવાન ઘવાય નહીં.
vadodara શહેરમાં આવનાર 14 તારીખે વિશ્વમાં વિખ્યાત એવું ઉત્તરાયણ પર્વની ઉજવણી થવાની હોય છે અને ઉત્તરાયણ પર્વના ઉજવણીના ભાગરૂપે વડોદરાવાસીઓ પહેલાથી તહેવાર ઉત્સવી રહ્યા છે, ત્યારે ઉત્તરાયણના 15 દિવસ પહેલા 15 દિવસ પછી તક આ તહેવારની ઉજવણી એ લોકો કરતા હોય છે. પરંતુ જ્યારે જ્યારે આ ઉજવણી કરવામાં આવે છે ત્યારે ત્યારે દર વર્ષે પતંગના દોરાથી ઘણા યુવાનો, આશાસ્પદ યુવાનોને ઈજા પહોંચતી હોય છે અને મૃત્યુ બી થતા હોય છે. પાછલા 10 દિવસમાં પણ આવા ઘણા કિસ્સા vadodara શહેરમાં બન્યા છે કે લોકોને ઈજા પહોંચી છે અને મૃત્યુ પણ પામવામાં આવ્યું છે. ત્યારે લોકોમાં એક જાગૃતિ આવે અને લોકો સુરક્ષિત રહે એ હેતુસર આજે યુથ કોંગ્રેસ દ્વારા બાઇક પર સેફ્ટી ગાર્ડ લગાવવાનો કાર્યક્રમ કરવામાં આવ્યું છે અને સાથે સાથે આપના માધ્યમથી એક અપીલ પર આ જાહેર જનતાને કરવા માંગીએ છીએ કે ચાઇનીઝ દોરી કે જેના કારણે જીવ વધારે જતા હોય છે એવા દોરીનો ઉપયોગ ના કરવામાં આવે અને એક જાગૃત નાગરિક તરીકે vadodara શહેરના જુદા જુદા વિસ્તારોમાં જો કોઈ દોરા કશે રોડ પર, રસ્તા પર લટકતા દેખાતા હોય તો જાગૃતતાના ભાગરૂપે, કોઈકનો જીવ જતા બચાવવાના ભાગરૂપે નાગરિકોએ સ્વેચ્છાએ દોરાઓ દૂર કરવા જોઈએ એવો એક સંદેશ પણ આપ દ્વારા આપવા માંગે છે અને એ સંદેશના ભાગરૂપે સેફ્ટી ગાર્ડ લગાવવાનો કાર્યક્રમ કર્યો છે.